અઘોરીઓ હિન્દુ ધર્મના પરંપરાગત ઉપાસક સમૂહમાંથી એક છે, જે ભગવાન શિવના તત્વજ્ઞાનને આધારે જીવન અને મૃત્યુ વચ્ચેની ભેદરેખાને સમજી શકે છે. તેમનો જીવનશૈલી અને માન્યતાઓ ઘણીવાર વિવાદ અને ભયના કેન્દ્રબિંદુ બની રહે છે. અઘોરીઓ કોણ છે? અઘોરી અઘોર શબ્દથી ઉત્પન્ન થયો છે, જેનો અર્થ છે સરળ અથવા ભયમુક્ત. તેઓ ભગવાન શિવના સાધક છે અને સ્મશાનને પોતાના આધ્યાત્મિક સાધનાનું કેન્દ્ર માને છે. તેમની માન્યતાઓનું મૂળ જીવન અને મૃત્યુના તત્વજ્ઞાનને સમજીને માનવ જીવનની સત્યતાની શોધમાં છે. તેઓ જીવનના બધા પરંપરાગત બંધનો છોડીને એક સંપૂર્ણ નિર્મોહી અને નિષ્પક્ષ જીવન જીવવાનું પસંદ કરે છે. મૃતદેહો સાથે સંભોગ, વાસ્તવિકતા કે મિથક? મૃતદેહો સાથે સંભોગ કરવાની વાતે ઘણા મતભેદો છે. કેટલાક અઘોરીઓના મતે આ પ્રથા પ્રતીકાત્મક છે અને આધ્યાત્મિક જ્ઞાન અને આત્માનુભૂતિ માટે મરણના ડરને વિમુક્ત થવાનો એક માર્ગ છે. જો કે વૈજ્ઞાનિક અને ધાર્મિક દ્રષ્ટિકોણથી આ પ્રથા ખરેખર અનૈતિક અને ગેરકાયદેસર છે. આ દાવાઓને પુષ્ટિ આપવી મુશ્કેલ છે અને એવું માનવું યોગ્ય રહેશે કે આ પ્રથા ખૂબ જ જૂજ અને વિશિષ્ટ પરિસ્થિતિઓમાં શક્ય છે. અઘોરીઓ વિશે પત્રકાર દ્રષ્ટિએ અનેક મિથકો. 1. સ્મશાનમાં રહેવું. તેઓ સ્મશાનમાં રહેવાનું પસંદ કરે છે કારણ કે ત્યાંથી મૃત્યુ અને જીવન બંનેના તત્વો મળી શકે છે. 2. માનવ હાડકાં અને ખોપરીઓનો ઉપયોગ. આ પ્રથાને કેટલાક લોકો વાસ્તવિક માનતા નથી, પરંતુ તેમના માટે આ આધ્યાત્મિક સાધના છે. 3. અજ્ઞાત જીવનશૈલી. ઘણા અઘોરીઓ પોતાના જીવન વિશે ખુલાસો નથી કરતા, જે તેમના જીવનશૈલીને વધુ રહસ્યમય બનાવે છે. નિષ્કર્ષ: માન્યતાઓથી પરિમાણ સુધી. અઘોરીઓના જીવન અને તેમની માન્યતાઓ વિશે ઘણા અનુમાન અને વિવાદ છે. જો કે તેમની માન્યતાઓ જીવન અને મૃત્યુના તત્વજ્ઞાનના ગાઢ અભ્યાસમાં છે. તેમના વિશેની સાચી માહિતી મેળવવા માટે અધ્યયન અને સંશોધન આવશ્યક છે. કોઈપણ સમુદાય વિશે ખોટી માન્યતાઓ ફેલાવવી ઉચિત નથી. લેખકનો અવાજ. આ વિષયમાં વધુ ઊંડાણ માટે સમાજશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રના નિષ્ણાતોના મંતવ્યો મહત્વપૂર્ણ છે.